ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં રોડ ઉપર જે લોકો દર્શન કરવા માટે આવે છે એ લોકોને પણ સમયસર પ્રસાદરૂપી ભોજન મળે એ માટેની વ્યવસ્થા કાલુપુર પાસે કરવામાં આવતી હોય છે. દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે શાક, પૂરી, ગુંદી, ખમણ સહિતની જે આ પૂર્ણ ડીશ કહી શકાય એ પ્રમાણે અહીંયા વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને દર વર્ષે અસંખ્ય લોકો અહીંયા આ પ્રસાદરૂપી ભોજન પણ લેતા હોય છે. મારા સહયોગી રાજ ભાવસારને વિનંતી કરીશ કે અહીંયા વાત કરીએ. ભરતભાઈ, જે આ અહીંયા પ્રસાદરૂપી ભોજન આપવામાં આવે છે, કેટલા લોકો માટે તૈયારી કરવામાં આવી છે અને કેટલા વર્ષથી આ તૈયારી ચાલે, પ્રસાદ આપો?
અહીંયા 12થી 15 હજાર માણસો માટે તૈયારી કરવામાં આવે છે. કેટલા વર્ષ? 12-15 વર્ષથી ચાલે છે આ.
અચ્છા, અને આ જે કોઈ સંગઠન છે, કોઈ સંસ્થા છે કે કોઈ વ્યક્તિગત રીતે આ ભોજન?
આ ઓઇલ મર્ચન્ટ, અમારું જે ઓઇલ મર્ચન્ટનું ગ્રુપ છે અને બધા તેલના વેપારી સાથે મળીને કરીએ છીએ. બધા તેલના વેપારી જ છે.
ખર્ચો તેલના વેપારીઓ આપે છે, આ બધું મેનેજમેન્ટ કોણ કરે?
મેનેજમેન્ટ અમે
5 જણનું, અમારા 5-6 જણા બધા તેલના વ્યાપારી જ છે અમારા ગ્રુપના, અમે એ લોકો જ મેનેજ કરીએ છીએ બધા.
તો આ અમદાવાદ તેલ મર્ચન્ટ ગ્રુપ છે, તેના દ્વારા આ ભંડોળ એકઠું કરી અને આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવે છે. 12થી 15 હજાર લોકો અહીંયા ભોજન લઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. છેલ્લા 10થી 12 વર્ષ થઈ ગયા, દર વર્ષે રથયાત્રાના દિવસે આ રીતના અહીંયા વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને કાલુપુર પોલીસ પાસેથી પણ બકાયદા પરમિશન લઈ, તેમની મંજૂરી લઈ અને આ રીતના અહીંયા સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.